હનુમાન જન્મ ઉત્સવમાં મહાઆરતી, હવન, ચાલીસા અને ઠેર ઠેર પ્રસાદી સહિતના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થવા જઈ રહ્યું છે. ત્યારે પોરબંદરના બાલા હનુમાન મંદિરે 2,50,000 લાડુ બનાવી પ્રસાદી વિતરણ કરવામાં આવશે, તેમજ મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પોરબંદરના સુદામા ચોક સામે બજારમાં આવેલ બાલા હનુમાન મંદિર ખાતે હનુમાન મહોત્સવની તડામાર તૈયારી શરૂ થઈ ગઈ હતી, જેમાં બાલા હનુમાન મિત્ર મંડળ દ્વારા અહીં અંદાજે 100 કિલોથી વધુ શુદ્ધ ઘીમાંથી 2,50,000 લાડવા બનાવવામાં આવ્યા છે અને બોક્સમાં પેક કરી ભાવિકોને પ્રસાદી વિતરણ કરવામાં આવશે. આ પ્રસંગે લાડવા બનાવવા અને પેકિંગ કરી પ્રસાદ માટે તૈયાર કરવા અંદાજે 500થી વધુ સ્વયંસેવકો દ્વારા તડામાર તૈયારી કરી હતી. આ પ્રસંગે લાડવા બનાવવા અને પેકિંગ કરી પ્રસાદ માટે તૈયાર કરવા અંદાજે 500થી વધુ સ્વયંસેવકો દ્વારા તડામાર તૈયારી કરી રહ્યા છે.
યુવાન ઉદ્યોગપતિ કેતનભાઈ ગજ્જરની પ્રેરણાથી અને એમના આર્થિક સહયોગથી પોરબંદરનું બાલા હનુમાન મિત્ર મંડળ છે એ મહારક્તદાન કેમ્પ કરવાનું આયોજન શનિવારના દિવસે અને હનુમાન જયંતિના પાવન પ્રસંગે કરી રહ્યા છે. આ મહારક્તદાન કેમ્પની અંદર એશિયાની બિગેસ્ટ હોસ્પિટલ સિવિલ હોસ્પિટલની જે બ્લડ બેંક છે એની બ્લડ બેંક આવવાની છે, યુએન મહેતા હાર્ટ હોસ્પિટલની આવવાની છે અમદાવાદથી, જીસીઆરઆઈ હોસ્પિટલ છે કેન્સર હોસ્પિટલ અમદાવાદની, એમની બ્લડ બેંક આવવાની છે, રાજકોટ સિવિલ હોસ્પિટલની બ્લડ બેંક આવવાની છે, જામનગર સિવિલ હોસ્પિટલની બ્લડ બેંક આવશે અને અમદાવાદ રેડક્રોસની બ્લડ બેંક અને રાજકોટ રેડક્રોસની બ્લડ બેંક અને પોરબંદરની જે આશા હોસ્પિટલની બ્લડ બેંક અને જેને સૌથી વધારે જરૂરિયાત છે પોરબંદરમાં બ્લડની, પોરબંદર શહેરને લાગે વળગે છે ત્યાં સુધી, એ ભાવસિંહજી હોસ્પિટલની બ્લડ બેંક છે. આ બ્લડ એકઠું કરવા માટે શનિવારના રોજ આવવાની છે. ત્યારે પોરબંદરના દર્દીઓ છે આખા ગુજરાતની અંદર કોઈ પણ સેન્ટરમાં જશે, એ ચાહે પ્રાઇવેટ સેન્ટરમાં જાય કે ચાહે સરકારી હોસ્પિટલોમાં જાય, એટલે આપણો જિલ્લાનો કોઈ પણ દર્દીને બ્લડ વગર હેરાન નહીં થવું પડે એ પ્રકારનું આયોજન કેતનભાઈની પ્રેરણાથી બાલા હનુમાન મિત્ર મંડળે કર્યું છે. અને એ સિવાય એમને એક વધારાનું આયોજન પણ એવું કર્યું છે કે એમને ગોલ્ડ મેમ્બર બનાવવાના છે. એમાં જે અત્યારે લાડુ બનાવે છે અહીંયા એ 500-700 જેટલા સ્વયંસેવકો તો એ છે, એટલે એના પરિવારના સભ્યો સહિત 1100 જણા ગોલ્ડ મેમ્બર બનવાના છે. ગોલ્ડ મેમ્બરની ડ્યુટી એ રહેશે કે શનિવારે બ્લડ ડોનેશન કરે એના પછી વર્ષમાં એને 2 વખત ડોનેશન કરવાનું રહેશે.
એટલે આવા લગભગ 1100 ગોલ્ડ મેમ્બર તો અત્યારે તૈયાર થઈ ચૂક્યા છે ને વધારાના ગોલ્ડ મેમ્બર પણ અહીંયા જેવો જાહેરાત થશે, વધારાની જાહેરાતો, એટલે એ પણ વધારાની જાહેરાત થશે ત્યારે એ પણ આવશે. એટલે ભવિષ્યની અંદર porbandar શહેરની ભાવસિંહજી હોસ્પિટલ હોય કે આશા હોસ્પિટલ હોય કે બીજી નાની કોઈ ખાનગી દવાખાનું હોય, ત્યાં જ્યારે બ્લડની જરૂર પડશે ત્યારે આપણો પોરબંદરનો કોઈ પણ દર્દી porbandar શહેરની અંદર પણ બ્લડ વગર નહીં રહે. એ પ્રકારનું અનેરું આયોજન છે એ બાલા હનુમાન મિત્ર મંડળે કર્યું છે. અને ભવિષ્યની અંદર આખા વર્ષની અંદર કોઈને પણ બ્લડની સિવિલ હોસ્પિટલમાં જરૂરિયાત પડે, કોઈ પણ જગ્યાએ જરૂરિયાત પડે તો એના માટે સંપર્ક સૂત્રો છે એ પણ હવે પછી બ્લડ ડોનેશન કેમ્પ પૂર્ણ થઈ એ પણ જાહેર કરવામાં આવશે. એટલે 5-7 લોકો હશે, એનો કોઈ સંપર્ક કરશે તો એને ત્યાં રક્ત તુરંત મળી જશે કોઈ જાતની મુશ્કેલી વગર. અને તે દિવસે હનુમાન જયંતિના દિવસે રાત્રે પણ એક સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કરેલું છે. રાત્રે મહાઆરતી છે અહીંયા બાલા હનુમાનનું મંદિર છે ત્યાં યોજાવાની છે સાંજે. અને એના પછી રાત્રે 10 વાગે વૃષભ આહિર જે પ્રખ્યાત કલાકાર છે એ અને પ્રખ્યાત બીજા કલાકાર બ્રિજદાન ગઢવી એ પણ પોતાની વાણીનું રસપાન પોરબંદરની શહેરના નાગરિકોને કરવાના છે. ત્યારે પોરબંદરના શહેરની જનતાને બાલા હનુમાન મિત્ર મંડળ એક આમંત્રણ આપે છે કે હનુમાન જયંતિના પાવન પ્રસંગે આપ સૌ મહારક્તદાનની અંદર રક્તનું દાન કરી અને હનુમાન જયંતિનું પુણ્ય આપ કમાવો એવી મારી આપ સૌને અપીલ છે porbandar વાસીઓને.
બાલા હનુમાન મિત્ર મંડળ હનુમાન જયંતિના દિવસે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મહારક્તદાન કેમ્પમાં porbandar જિલ્લામાં porbandar, રાણાવાવ, બગવદર, કુતિયાણા અને કડછ ખાતે રાખવામાં આવ્યું છે, જેમાં કેતનભાઈ ગજ્જર તથા સાગર મોદી અને તેમની ટીમ જહેમત ઉઠાવી રહી છે. આ કેમ્પ દરમિયાન 5000 જેટલી રક્તની બોટલ એકત્રિત કરી અને વિવિધ સરકારી હોસ્પિટલ ખાતે રક્તનો જથ્થો પહોંચાડાશે.
યુવા ઉદ્યોગપતિ કેતનભાઈ ગજ્જરની પ્રેરણાથી દર વર્ષે પોરબંદરમાં બાલા હનુમાન મિત્ર મંડળ હનુમાન જયંતિનું આયોજન કરે છે, પ્રસાદ આપે છે અને એ દિવસે સેંકડોની સંખ્યામાં લોકો બ્લડ દેવા પણ આવે છે. આ વર્ષે આ બધા જ મિત્રોએ એક અનોખું આયોજન હનુમાન જયંતિ પ્રસંગે વંદના મહોત્સવનું કરેલું છે અને એ પ્રસંગે બધા આજે લગભગ 700 જેટલા અહીંયા સ્વયંસેવકો છે એ અહીંયા લાડુ અને બીજો પ્રસાદ બનાવી રહ્યા છે, પેકિંગ કરી રહ્યા છે અને લગભગ 51,000 જેટલા લાડુના પ્રસાદના બોક્સ તૈયાર થશે.
અને લગભગ 2.5 લાખ જેટલા લાડુ આજે એ જે હનુમાન જયંતિના દિવસે જે ભક્તો છે એને અને બીજા જે લોકો આવે એમને વિતરણ કરવાનું છે. અને આ પ્રસંગે બીજી સ્વૈચ્છિક સંસ્થાઓના સહયોગમાં 5000 જેટલી બ્લડની બોટલો એકઠી કરીને 11 જેટલી જે ગુજરાતની બ્લડ બેન્કો છે, એમાંય ખાસ કરીને જે સૌથી મોટી ગુજરાતની અને એશિયા ખંડની હોસ્પિટલ છે, civil hospital, UN Mehta hospital, cancer hospital અને કિડની હોસ્પિટલ સહિત રાજકોટની સિવિલ હોસ્પિટલ, જામનગરની સિવિલ હોસ્પિટલ, પોરબંદરની civil hospital, Red Cross society અને બીજા જે સંસ્થાઓ છે એની બ્લડ બેંક અહીંયા આ બ્લડ કલેક્શન કરવા આવવાની છે. અને એ પ્રસંગે અહીંયા હનુમાન જયંતિના દિવસે સુદામા ચોકની અંદર એક બ્લડ કલેક્શન સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. અને એ સિવાય બીજી 4 જગ્યાએ porbandar તાલુકાના બગવદર અને કડચ ગામે, એ ઉપરાંત રાણાવાવ અને કુતિયાણા મુકામે પણ બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો આટલા ઉત્સાહથી જ્યારે કાર્યક્રમનું આયોજન થઈ રહ્યું છે ત્યારે અહીંયા પોરબંદરમાં તો હજારોની સંખ્યામાં બ્લડ દેવા માટે લાઈનો લાગવાની છે. અને એ જ રીતે porbandar તાલુકાના બગવદર અને કડચ ગામે તથા રાણાવાવ અને કુતિયાણા મુકામે પણ જેટલા ભાઈ બહેનો છે એ તમામ પરિવારો સાથે આ બ્લડ ડોનેશન કરવા આવે એવી મારી એમને અપીલ છે. આ બ્લડ ડોનેશન કેમ્પની અંદર આગવી રીતે પત્રકાર મિત્રો પણ પરિવાર સાથે જોડાવાના છે, પોલીસ પરિવાર, કોસ્ટગાર્ડ પરિવાર, નેવી પરિવાર, આ સહિતના જે આપણા ફોર્સ છે દેશની સુરક્ષા કરનારા એ પણ બ્લડ દેવા આવવાના છે. ત્યારે કોઈ પોરબંદરનો નાગરિક એમાંથી બાકી ન રહે એવી મારી બધાને હાથ જોડીને વિનંતી છે. અને આ બધા જે બ્લડ ડોનેશન કરવાવાળા છે એને દર વર્ષે કેતનભાઈ જે ઉદારતાથી જે અહીંયા આયોજન કરે છે બધા અહીંયા પોરબંદરને એક આગવી છાપ ઊભી થાય એ માટે બ્લડ ડોનેશન કરવા માટે સૌને વિનંતી છે.
આ રક્તદાન કેમ્પમાં અમદાવાદ, રાજકોટ સહિતની બ્લડ બેંક દ્વારા આ રક્ત એકત્રિત કરી સરકારી હોસ્પિટલને આપવામાં આવશે. ત્યારે પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ લોકોને વધુમાં વધુ રક્તદાન કરવા અપીલ કરી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.